સુરત પ્રવાસે આવેલા ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ક્ષત્રિયાણીઓની અસ્મિતા પર નિંદનીય ટિપ્પણી કરવામાં આવી હતી અને ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા લડાઈ કરવામાં આવતા ક્ષત્રિય સમાજના સ્વાભિમાનનું પ્રતીક એવી કેસરી પાઘડી પર પણ પ્રહાર કરાયો હતો. આ ઉપરાંત ભાજપ સામે એક રેલીનું આયોજન કરતા અમારી કંપનીઓને પણ બંધ કરાવી દેવામાં આવી હતી અને આ તમામ બાબતે સરકારને જવાબ આપવા માટે આગામી તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અમદાવાદ ખાતે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાસંમેલનમાં ગરાસદાર, કાઠી, કારડિયા, આડોદા, હાટી, મહિયા, જાગીરદાર અને ઠાકોર વગેરે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ તમામ સ્ત્રીઓને એક મંચ પર લાવી સંપૂર્ણ ભારત વર્ષની રાજનૈતિક પાર્ટીઓને ક્ષત્રિય સમાજની એકતાનું પ્રદર્શન કરી ક્ષત્રાણીઓની અસ્મિતા પર કરવામાં આવેલી નિંદનીય ટિપ્પણી, સ્વાભિમાનનું પ્રતીક એવી કેસરી પાઘડી પર કરવામાં આવેલો પ્રહાર અને પાર્ટીના આગેવાનો દ્વારા વ્યાપાર પર થયેલા પ્રહાર સામે લોકશાહી ઢબે જવાબ આપવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
વર્ષોથી ક્ષત્રિય સમાજનું અપમાન વિચારોની અભિવ્યક્તિની આઝાદીના નામે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી દ્વારા કરતા આવ્યા છે. હવે આ અપમાન અમે બરદાસ્ત નહીં કરીએ. તમે ભંવરસિંહ નામનો ઉપયોગ કરો, અમે ક્યાં ના કીધું છે? ફિલ્મનો વિરોધ નથી, વિરોધ છે એ શબ્દ જે શેખાવત જાતિ છે ક્ષત્રિયોની, એ જાતિનું જે અપમાન કરવામાં આવે છે એ અપમાન બંધ કરવામાં આવે. આ શબ્દ છે ને એ ફિલ્મમાંથી તુરંત કાઢવામાં નહીં કાઢે તો પછી કરણી સેના પદ્માવત વખતે પણ પોતાનું આક્રમક સ્વરૂપ બતાવી ચૂકી છે. અને જો પુષ્પામાં આ અમને ન્યાય નહીં મળે તો પુષ્પામાં પણ અમે દરેક ક્ષેત્રમાં, દરેક મોરચા પર અમે કાર્ય કરવા માટે તૈયાર છીએ.